તમે વેપાર ધંધામાં ખોટું કરશો તો આજે નહીં તો કાલે અને કાલે નહીં તો પરમ દિવસે પ્રશ્ન આવશે, આવશે, આવશે. કારણ કે કર્મનો સિદ્ધાંત પૃથ્વી ઉપર 7 અબજની વસ્તીને લાગુ પડે છે. એ હિન્દુ ના હોય ને તો એને લાગુ તો પડે છે, કારણ કે કર્મ તો કર્મ જ છે. ખોટું કર્યું હશે ને એનું ચૂકવણી કરવી જ પડશે. Because the world is round, it has no corners, so it does not have the place to keep your wrongs. પૃથ્વી ગોળ છે, એને કોઈ ખૂણો નથી, એટલે તમારું કરેલું ખોટું કામ ક્યાંય રાખવા માટે, સંઘરવા માટે એની પાસે જગ્યા નથી. પ્રમુખ સ્વામી મહારાજ આ વાત બહુ દેશી ભાષામાં, એમની ગામઠી ભાષામાં અને ગામઠી દ્રષ્ટાંતથી પોતે સમજાવતા, પણ બહુ પ્રિન્સિપલ it is perfect. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે તમે ગામડામાં કૂવામાં ડૂબકી મારો અને કૂવામાં નીચે જઈને તમે સંડાસ કરો તો તમે ઉપર આવો ને પહેલાં તમારું પોત ઉપર પ્રકાશી જાય, લોકોને ખબર પડે કે તમે નીચે જઈને શું કર્યું છે. એમ કંઈ પણ ખોટું અંધારામાં પણ કર્યું હશે ને એ બહાર આવશે જ. એ પૃથ્વી પર સિદ્ધાંત છે. છાશમાં માખણ દેખાતું નથી, પણ વલોવો એટલે છાશમાંથી માખણ ઉપર આવે જ. એમ આખી પૃથ્વી વલોવાય છે, ફરે છે ને, એટલે બધું ઉપસી ઉપસીને બહાર આવવાનું છે. એટલે એક પૈસો પણ અણહકનો ખોટો લીધો હશે ને એ આજે નહીં તો કાલે ચૂકવવો પડશે, તમારે નહીં તો તમારી પેઢીએ ચૂકવવો પડશે, આ જન્મે નહીં તો આવતા જન્મે ચૂકવવું પડશે, પણ you have to pay it. એ કર્મનો સિદ્ધાંત છે. Am I right or wrong? એ કર્મનો સિદ્ધાંત છે and it applies to 7 billion population. 7 અબજની વસ્તીને બધાને લાગુ પડે છે. એટલે નીતિ નિયમ અને સિદ્ધાંત સાથે ચેડા નહીં કરવાના. તમે ઇલેક્ટ્રિક એન્જિનિયર હો ને 35 વર્ષથી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તરીકે નોકરી કરી હોય અને મહારાષ્ટ્ર ઇલેક્ટ્રિસિટી બોર્ડના ચેરમેન બન્યા હોય ને, તો એ હોશિયારી મારીને પ્લગમાં આંગળી ના નખાય. સીધો સિદ્ધાંત છે ને. તમે આમ પ્લગની સામે બેઠા હોય, કોલર ઊંચા કરો કે I am an electrical engineer from a very renowned college and I am since 20 35 years I am an engineer, I am chairman of the Maharashtra Electricity Board. અને એ પ્લગને કહો, મારી આંગળી છે, ધ્યાન રાખજે, ચેરમેનની આંગળી છે અને હું અંદર પ્લગમાં નાખું છું. શું થાય ચેરમેનને શું થાય? ચોંટી જાય, મરી જાય. કારણ કે ઇલેક્ટ્રિસિટી તમારા પદ, પ્રતિષ્ઠા અને પ્રભાવને ઓળખતી નથી. એમ સિદ્ધાંત, નીતિ નિયમ, પ્રામાણિકતા અને એથિક્સ, નોર્મ્સ એ તમારા પદ, પ્રતિષ્ઠા અને પ્રભાવને ઓળખતા નથી. તમે ગમે તે હો, ગમે ત્યાં હો, આજે નહીં તો કાલે ચૂકવવું પડે જ. સુપ્રીમ કોર્ટે આજે કહી દીધું કે હજી 4 દિવસ.
સિદ્ધાંત તો સિદ્ધાંત જ રહે છે. ઇલેક્ટ્રિસિટી સાથે ખેલ કર્યો એટલે ચોંટવાનો વારો આવે જ. If you play with electricity, you have to pay. તમે ઇલેક્ટ્રિસિટી સાથે રમત કરો તો કોઈક દિવસ ચોંટી તો જાવ જ. અને કાયમ બધા પાસે સત્તા તો રહેતી નથી. સત્તામાં આવ્યા પછી જોર ખોટું કર્યું હોય તો સત્તા જાય ત્યારે પ્રશ્ન તો થાય જ. લાઈનમાં છે બીજા બે ચાર જણા, થવાનું જ છે. તો નીતિ નિયમ અને સિદ્ધાંત સાથે ચેડા કરીને પૃથ્વી ઉપર કોઈ સુખી થયું નથી અને થશે નહીં. પ્રથમ ધર્મ આ છે. દુનિયાનો કોઈ પણ ધર્મ લો, તમે જૈન ધર્મ છે, હું સ્વામિનારાયણ ધર્મમાં છું, હિન્દુ સંપ્રદાયના કોઈ પણ ફાંટા લો, ઇતર ધર્મ પણ કોઈ પણ લો, એમાં પ્રથમ અગત્યની તો વાત આ છે ને કે નીતિ નિયમ, સિદ્ધાંત, પ્રામાણિકતા અને નૈતિકતા કોઈ દિવસ ચૂકવી નહીં. એ તો પ્રથમ મનુષ્ય ધર્મ છે ને. તો that should be the first attitude towards life. Delhi Akshardham 2005માં શરૂ થયું. આજ સુધી અમારે પર ડે ફૂટફોલ આવી 17,000 જણા, રોજ 17,000 જણાની એવરેજ આવી. Thousands of people, they have changed their lives for the better. હજારો લોકોના વ્યસનો છૂટ્યા, હજારો લોકોને નીતિ નિયમ સિદ્ધાંતની પ્રતિજ્ઞાઓ લીધી, હજારો પરિવારમાં વિખવાદ નીકળી ગયા, હજારો પતિ પત્ની વચ્ચેના ડિવોર્સ કેસીસ હતા અક્ષરધામના લીધે મટી ગયા. ખૂબ થયું. એટલો બધો અક્ષરધામનો પ્રભાવ છે. 2006નો એક તમને કેસ કહું. 2006ની સાલમાં અમે એક જનરલ વિઝિટર્સ બુક રાખીએ છીએ. એમાં કોઈ પણ વ્યક્તિ પ્રેમથી લખી શકે, કોઈ સુધારો સૂચવવો હોય તો એ પણ લખી શકે, એટલે ઓપન ટુ ઓલ. અને ઘણી વખત તમને કોમન મેન પાસેથી બહુ સારા વિચારો મળતા હોય છે. એક વ્યક્તિએ લખેલું, હું એઝ it is એના શબ્દ બોલું છું, कि मैं एक बहुत छोटा सा व्यक्ति हूं, मेरी उम्र 50 साल की है, मैं हरियाणा के एक छोटे से गांव में रहता हूं। मेरा व्यवसाय यह है कि मैं घर घर जाके दूध बांटता हूं। हमारे गांव में कोई 70-80 घर है, हम 3 दूध वाले हैं। रोज सुबह साइकिल पे दूध के कैन लेके घर घर जाके दूध बांटता हूं। नहीं, ગામડામાં સાયકલમાં દૂધના કેન લઈને જતા હોય, લૂઝ મિલ્ક આપતા હોય. मेरी 50 साल की उम्र में मैं दिल्ली सिर्फ 2 बार आया हूं। एक बार कोई हमारे गांव में कोई बड़े घर में शादी थी तो मैं बारात में आया था, કારણ કે આ તો સામાન્ય માણસ મોટા શહેરમાં તો બિચારા ગયા ના હોય. और दूसरी दफा लोगों ने कहा चलो अक्षरधाम देखने के लिए चलते हैं, इसलिए मैं आज आया। यहाँ अक्षरधाम में भगवान स्वामीनारायण के दर्शन किए, प्रदर्शनी सब देखी, बहुत प्रेरणाएं मिली। तो आज से मैं प्रतिज्ञा लेता हूं कि मैं अपने दूध में पानी नहीं डालूंगा। આવા પ્રસંગો અક્ષરધામમાં સેંકડોની સંખ્યામાં બન્યા. મારે ખાલી એટલું કહેવાનું છે કે આ પ્રસંગ સાંભળીને તમે બધા પોતપોતાની ઓફિસમાં જે પોતપોતાનો ધંધો કરો છો એ દૂધમાં પાણી નાખતા નહીં. જે તમારું દૂધ હોય એમાં તમે પાણી નાખતા નહીં, કારણ કે જીવનના અંત સમયે તમે છાતી ઉપર હાથ મૂકીને એટલું તો કહી શકવા જોઈએ ને પોતાની જાતને કે મેં કોઈને છેતર્યા નથી, મેં કોઈનું ખોટું નથી કર્યું, મેં કોઈનું ખોટું લીધું નથી. એટલો સંતોષ તો જીવનમાં હોવો જોઈએ કે નહીં? આત્મકલ્યાણ માટે આ પ્રથમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફાઉન્ડેશનલ સ્ટોન છે. હા, અને તમને રાત્રે અંધારા આવે કે આ ખોટું કર્યું ને પેલું લીધું ને પેલું આ કર્યું ને, તો એ જીવન જીવવાનો હેતુ જ નથી. રાત્રે 12 વાગે બધા રોડ સુમસાન થઈ જાય ને એટલે બધા કૂતરાઓ રોડ ઉપર આવતા હોય છે, જોયું છે ને? પછી એ લોકો ઝઘડે ને ભસે, અડધા રોટલા માટે ખેંચતાણ થાય. એને એક્ઝેક્ટ 12 કલાક પછી બીજે દિવસે બપોરે 12 વાગે ઓફિસમાં 3 પીસ સૂટ અને ટાઈ પહેરીને આપણે પણ એ બિચારા અડધા ટુકડા માટે ઝઘડીએ, આપણે કદાચ અડધા ફ્લેટ 1.5 BHK હોય, 2.5 B એની માટે ઝઘડીએ, પણ વૃત્તિ તો સરખી જ થઈ, એ પશુ વૃત્તિ જ થઈ. આપણા હકનું નથી ને એની સામે થૂકવાનું પણ નહીં, એ એટીટ્યુડ રાખવાનો, તો ગર્વથી જીવન જીવ્યા કહેવાય. તુલસીદાસજીએ રામાયણમાં લખ્યું છે, પરધન પથ્થર માનીએ. કેટલા સરસ શબ્દો છે. પરધન પથ્થર માનીએ, કે જે ધન તમારું નથી ને તમારી માટે પથરા જ છે. આમ કરોડો રૂપિયા પડ્યા હોય તો આપણી નજર જાય છે નહીં, થૂકીએ નહીં, આપણું થૂક બગડે. કોકની પ્રોપર્ટી હોય ને કોકના પૈસા હોય એમાં પડાઈ લેવાની વૃત્તિને, એમાં નામ નંખાઈ દેવાની વૃત્તિને એ કઈ માણસાઈ નથી. એટલે અભિગમ આવા સ્પષ્ટ રાખવાના. કોઈ પણ ધર્મમાં આપણે હોઈએ, ethics is the first attitude. તો આ અભિગમ કાર્ય પ્રત્યેનો છે. પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત કહેતા કે આ કામ હું 2 મિનિટ પછી કરું એવો વિચાર આવે ને એને પણ આળસ કહેવાય.
અને એવી રીતે જીવ્યા છે, એટલે આ વ્યાખ્યા એમના જીવનમાંથી એમણે કરેલી છે. અને કાર્ય પ્રત્યેનો અભિગમ એ પણ છે. હું એક ફોર્મ્યુલા શીખવાડું છું. When I talk to corporates, I teach them this formula. The formula of 40, 30, 20, 10. 40, 30, 20, 10 નો અભિગમ. 40 વત્તા 30 વત્તા 20 વત્તા 10 એટલે 100 થાય. તમે જીવનમાં નક્કી કરેલા કામ, એમાંથી 40% કામ તમે નક્કી કર્યા છે ને એ પ્રમાણે જ ચાલશે. તમે નક્કી કર્યા છે એ પ્રમાણે જ લાભ તમને થશે. તમે નક્કી કરેલા કામમાંથી 30% કામ એવા છે કે જે પૂરા કરતા કરતા તમારો દમ નીકળી જશે. એક્સ્ટ્રા મેન્ટેનન્સ માંગશે, એક્સ્ટ્રા મેન્ટેનન્સ માંગી લેશે. કેટલા ટકા થયા? 70. બીજા 20% કામ છે બગડવા માટે જ સર્જાયા છે, એ સ્વીકારી લેવાનું, એટલે હાઈવોય થાય નહીં. આ અભિગમ. 20% કામ જીવનમાં બગડવાના છે. ઘણા શરૂઆતમાં બગડી જાય, ઘણા અડધા થયા પછી બગડે, ઘણા તો કિનારે આવેલું નાવ પણ ડૂબી જાય. 20% કામ બગડે એટલે 20% કેટેગરીમાં મૂકી જ દેવાનું. એટલે શું, શાંતિથી રાત્રે સૂઈ શકાય અને ખાધેલું પચે. બે મુખ્ય કામ જે સુખના જે તો થાય. 20% of all the work that you decide in your life and actually you start in your life are bound to get spoiled. એ સ્વીકારી લેવાનું. પછી શું કામ? પૃથ્વી પર 7 અબજની વસ્તી આ છે. અબજોપતિ ધનાઢ્ય હોય એને આવું બને છે અને નાના માણસથી બને છે. રેકડીવાળાને બિચારાને નક્કી કર્યું કે કાલ રાત સુધીમાં, અત્યારે શ્રાવણ મહિનો છે અને સોમવાર છે, આ બધા કેળા વેચાઈ જાય, પણ બિચારાને આંચ પડે બે ચાર લૂમ રહી જાય. અને માઇક્રોસોફ્ટ અને ગૂગલ જેવા હોય એને એક બે લૂમ રહી જાય 10-15 મિલિયનની. આને બિચારાને 6 રૂપિયાનો હોય 12 કેળા અને પેલાને 10-12 મિલિયનના કેળા હોય, જે હોય. પણ it's part of life, એટલે એક્સેપ્ટ it. Problem ક્યાં આવે છે? આપણે એક્સેપ્ટ નથી કરતા, સ્વીકારતા નથી. બસ આ કામ કેમ ના થયું એ આપણા મનમાં રહી જાય છે, એટલે ફ્રસ્ટ્રેશન ને એગની. તો ભગવાને તને પૃથ્વી ઉપર જન્મ આપ્યો ત્યારે તારા બધા કામ થશે એવું ગેરંટી પત્ર પર લખી આપેલું છે? તને ભગવાન એટલું જ કીધું છે કે તને જે બુદ્ધિ શક્તિ આવડત મેં આપી છે અને પુરુષાર્થ કરીને તું બાકીની બુદ્ધિ શક્તિ આવડત જે મેળવીશ એ તારે પૂરેપૂરી લગાડીને તારું કામ કરવું, બાકી પરિણામ હું નક્કી કરીશ. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં અર્જુનને સ્પષ્ટ કીધું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. સમગ્ર પૃથ્વી ઉપર કોઈ જો એક સંસ્કૃત શ્લોક, એક સિદ્ધાંત અથવા તો એક વિચારધારા સૌથી વધારે પ્રસિદ્ધ થઈ હોય ને તો એ આ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું, કર્મ કરવો એ તારો અધિકાર છે, તું કર્મ કરતો જા, પરિણામ હું નક્કી કરીશ કેટલું આપવું. કારણ કે if there are 10 factors affecting the success of the project which are in your control, there are 10 factors affecting negatively the outcome of the project which are not in your control. તો પછી શું કામ રોવાનું? અને છેલ્લા 10% કામ એવા છે કે તમને હેવી લોસીસ આવવા માટે જ સર્જાય છે. તમે કામ કરો લાભ માટે, પણ મોટી ખોટ આવે, લઈને જાય. આ 40, 30, 20, 10નો રેશિયો છે. બધા આમ સ્તબ્ધ થઈ ગયા નહીં? આ છેલ્લી 20 10ની વાત ના કરી હોત તો સારું હતું નહીં? પણ તમે હવે સંતોને જ બોલાવ્યા છે, તમારે તો સાચી વાત કરવાની, કારણ અમારે કંઈ સ્વાર્થ તો છે નહીં અને અમે કંઈ બોલવાનો રૂપિયો તો ચાર્જ કરતા નથી. અમે 26 વર્ષથી બોલીએ છીએ. અમારા ગુરુની આજ્ઞાથી બીએપીએસ સંસ્થાના બધા સંતો, We don't charge a single penny. હું મારી જ ગાડીમાં ડીઝલ નાખીને આવ્યો છું <laughs> અને રોજ બોલીએ છીએ, I don't charge a single penny, કારણ કે અમે બીએપીએસના સંતો, અમારી પાસે બેંક એકાઉન્ટ પણ ના હોય, અમે પૈસા રાખતા પણ નથી. અમે પૈસાને ભૂલથી ક્યાંક પડ્યા હોય, હાથ અડી જાય તો અમારે 17 વખત માટીથી હાથ પણ ધોવા પડે. એટલે અમારી માટે ધન વર્જ્ય છે. એટલે અમે અપેક્ષા જ નથી કોઈ તમારી પાસે, એટલે પછી તો સાચું કહી શકીએ ને. પછી તમારે દબાવવાનું છે નહીં કે સ્વામી, તમને કંઈ પૈસા આની માટે નહોતા આપ્યા, એવું તો નહોતું ને. Just casually, this is a lighter moment. એટલે આ એટીટ્યુડ તરફ, એટલે કામ કરવાનો તમારો અભિગમ છે એ આ હંમેશા રાખવાનો. જીવન પ્રત્યેનો અભિગમ. પ્રમુખ સ્વામી મહારાજ અમદાવાદમાં હતા અને એક આઈએએસ થનાર યુવકે યુપીએસસી માટે અપિયર થતો હતો. He asked પ્રમુખ સ્વામી કે જીવનના અંતે મૃત્યુ નિશ્ચિત છે, તો જીવન જીવવાનો હેતુ શું છે? પ્રમુખ સ્વામી મહારાજે સુંદર ઉત્તર આપ્યો. એમણે પાંચ મુદ્દા કહ્યા. જીવન જીવવાનો હેતુ: પ્રથમ, પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. બીજું, સત્શાસ્ત્રો પ્રમાણે પવિત્ર જીવન જીવવું. ત્રીજું, અન્યને મદદરૂપ થવું અને સેવા કરવી. ચોથું, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ રાખવા. અને પાંચમું, પોતાના આત્માનું કલ્યાણ કરવું. આ પાંચ વાત થાય એ જીવન જીવવાનો હેતુ છે. દિનચર્યામાં તમારી કોઈ પણ ક્રિયા કે કોઈ પણ તમારા દ્વારા થતી વાત એ આ પાંચમાંથી એક મુદ્દાને સાચવતી હોય તો you are on the right track. તો જીવન પ્રત્યેનો અભિગમ આ છે કે પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી.
તમને એમ થતું હશે કે અમે તો સંતો છીએ, અમે તો દીક્ષા લઈ લીધી અને પરિવારથી જુદા થઈ ગયા, તો હવે સાંસારિક જવાબદારીની વાતને સલાહ તમને કેમ આપવી? પણ અમે સંસારની વચ્ચે જ રહ્યા છીએ. સ્વામિનારાયણના સંતો ઘરે ઘરે પધરામણી કરતા હોય. ગયા મહિને અમારા 180 સંતોએ 10 દિવસમાં મુંબઈમાં 23,000 ઘરમાં 23,000 પરિવાર સાથે અડધો અડધો કલાક બેઠા. 23,000 in 10 days. આવું આખી ભારતમાં અને દેશ પરદેશમાં બધે જ થતું હોય. એટલે બહુ નજીકથી પરિવારના પ્રશ્નો સાંભળ્યા હોય, જોયા હોય, સમજ્યા હોય, ચર્ચા વિમર્શ કંઈ થઈ હોય. મેં પણ 25,000થી વધારે પરિવાર સાથે એના ઘરે જઈને વ્યક્તિગત બેઠો છું, દુનિયાના 30થી વધારે દેશોમાં. એટલે પારિવારિક પ્રશ્નો કે પારિવારિક નાની મોટી ડિફરન્સીસ એ બહુ નજીકથી અમે જોયા છે, સાંભળ્યા છે, જાણ્યા છે. અને ઘણી વખત શું રમત રમતા હોય એની કરતાં બહાર ઊભા ઊભા જે કોચ જોતો હોય ને એને વધારે ખબર પડે. હા, ખબર પડી? ઓલિમ્પિકના ગોલ્ડ મેડાલિસ્ટ છે ને જેટલા એથ્લીટ્સ, એના જે કોચિસ છે ને એમાંથી 70% કોચ ઓલિમ્પિક્સ રમ્યા જ નથી, પણ એના શિષ્યને ઓલિમ્પિક સુધી પહોંચાડે. યુરોપિયન લીગ કે બ્રિટિશ લીગમાં જે ફૂટબોલ રમાય છે ને એ ફૂટબોલના કોચિસ કોઈ એ લેવલનું ફૂટબોલ રમ્યા જ નથી, પણ એને એ રમતને બહાર ઊભા ઊભા સારી રીતે જાણતા હોય. આ દ્રષ્ટાંત આપે એનો સિદ્ધાંત તમે સમજી ગયા ને? એટલે બહાર ઊભા ઊભા ઘણી બધી વસ્તુ માહિતી વધારે હોય. એટલે અમે સંસારમાં નથી પણ એની માહિતી વધારે ખબર હોય તમારા કરતા, ઓબ્ઝર્વેશનથી. એટલે સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી. પરિવાર જે આપણો છે, it is your first love. Harvard યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે દુનિયાના 110 દેશોમાં સર્વે થયો, 8 વર્ષ સુધી ચાલ્યો, 1 લાખ પરિવારમાં ચાલ્યો. Principal question, what according to you is the greatest joy upon this earth? પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? 67%થી વધારે પરિવારોએ કીધું કે to spend quality and quantity time with your near and dear ones whom you love, who love you, is the greatest joy upon this earth. પૃથ્વી પર સૌથી મોટો આનંદ આ છે. તો એ પારિવારિક સમય આપણે બરોબર આપવો એ જીવન પ્રત્યેનો અભિગમમાં પહેલી અગત્યની વાત છે. તમે મહિનામાં 5 દિવસ રાત્રે 10 વાગ્યા પછી ઘરે આવો, સમજી શકાય છે કામ હતું, ઇમરજન્સી હતી. બીજા 5 દિવસ તમે રાત્રે 9 વાગે કે એના પછી આવો તો સમજી શકાય કે ટ્રાફિક હતો. બાકીના 15-18 દિવસ તો તમારે 8, 8:30 સુધીમાં પરિવાર પાસે પાછું આવવું જ જોઈએ. Otherwise you are a very poor manager of time and work.